વિધાનસભામાં સસ્પેન્શન મામલે પૂર્વ ધારાસભ્ય ભગવાન બારડે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. Talala ની પેટા ચૂંટણી પર સ્ટે રાખવા માટે ભગવાન બારડે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. હાઈકોર્ટના ચુકાદાને ભગવાન બારડે સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. ઉલ્લેખનીય છે કે ચોવીસ વર્ષ પહેલા ખનીજ ચોરીના કેસમાં ભગવાન બારડને કોર્ટે સજા સંભળાવી હતી. ભગવાન બારડ આરોપી સાબિત થતા વિધાનસભા અધ્યક્ષે તેમને પદ પરથી સસ્પેન્ડ કર્યા હતા. ભગવાન બારડને સસ્પેન્ડ કરાતા Talala બેઠક ખાલી પડી, જેને લઈને ચૂંટણી પંચે પેટા ચૂંટણીની જાહેરાત કરી. પેટા ચૂંટણીની જાહેરાતને પણ ભગવાન બારડે હાઈકોર્ટમાં પડકાર્યો હતો. તો ભગવાન બારડના સસ્પેન્શનનો મામલો મહત્વનો છે કે હાઈકોર્ટમાં નો મામલો તેમણે સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. તેમના ધારાસભ્યનું પદ છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તેને લઈને પેટા ચૂંટણી પર રાખવામાં આવી છે. જોકે ઇલેક્શન કમિશને આ બાબતે ચૂંટણી કેમ રાખી તેને લઈને પણ હાઈકોર્ટને જવાબ આપ્યો હતો કે પાછળથી જો આ ચૂંટણી કરવામાં આવશે તો ખર્ચ વધારે થશે. ત્યારે ભગવાન બારડને લઈને જે કિસ્સો ચાલી રહ્યો છે તેમાં તેમણે સજા સંભળાવાતા અને તેના પર સ્ટે આવતા આ આખા મામલાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો.